મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત પાટણ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓ તથા મીડિયાકર્મીઓ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી અને રાજકીય પક્ષોને તેની હાર્ડ તથા ડિજિટલ નકલ આપવામાં આવી છે. કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું, જિલ્લામાં 1369 પોલિંગ બૂથ પર નોંધાયેલા છે. 12,19,104 મતદારોમાંથી 11,11,738 મતદારોનું ડિજિટલાઇઝેશન પૂર્ણ થયું છે, જે 91.91% છે, જે 91.19% થાય છે. સમગ્ર રાજ્યમાં પાટણ જિલ્લો એવો એકમાત્ર જિલ્લો છે કે જ્યાં માત્ર 2.18% મતદાનનું 2002ની યાદી માટે મેપિંગ બાકી છે, જે ગૌરવની બાબત છે. ચાર વિધાનસભા વિસ્તારમાં કુલ 1,07,366 ફોર્મ અનકલેક્ટેબલ થયા છે, જેમાં કુલ મતદારોમાં 8.81% છે. તેના મોટાભાગના મતદારો કાયમી રીતે સ્થળાંતર કરી ગયા હોવાના કિસ્સા નોંધાયા છે. મતદારો માટે 19 ડિસેમ્બર 2025થી 18 જાન્યુઆરી 2026 સુધી હક દાવા અને વાંધા અરજીઓ કરવાનો સમયગાળો રહેશે. નામ ચકાસણી, ઉમેરા કે સુધારણા માટે ફોર્મ નંબર 6, 7, 8 ભરવાની સુવિધા રહેશે. મતદાર યાદીમાં પારદર્શિતા અને શુદ્ધતા માટે સહકાર આપવા કલેક્ટરે અપીલ કરી છે.